ખાતેથી એક વીડિયો વાયરલ થતા વિવાદ સર્જાયો છે. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે મહત્વની ખબર હાલ સુરત ખાતેથી શહેરમાં એક વીડિયો વાયરલ થતા ઊભો થયો છે વિવાદનો વંટોળ. BRTS બસની અંદર ડીજે સાથે ડાન્સનો વીડિયો વાયરલ થયો છે. કિડ લોકલ સંસ્થાએ પરવાનગી વિના બસમાં કરી છે પાર્ટી. રીલ્સ અપલોડ થતા મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક પગલાં લેવાની ફરજ પડી છે. આ સાથે જ પાલિકા સિટી લિંક વિભાગનું સ્પષ્ટીકરણ, કાયદેસર ન હોવાથી સંસ્થા સામે નોટિસ જારી કરવાની કાર્યવાહી શરૂ થઈ છે.
એમની સામે કઈ રીતની કાર્યવાહી?
કિડ લોકલ એક સંસ્થા છે. આ સંસ્થા કહી રહી છે હું પરમિશન લીધી છે. અમારો સિટીલિંક કંપનીનો જે જનરલ મેનેજર છે એ હાલ મારી વાત થઈ છે, અમે શરતોના આધીન એમને પરમિશન આપી હતી, પરંતુ શરતોના આધીન તમે પરમિશન આપી એ વિભાગના અમે અધ્યક્ષ છે એ વાત અમને કેમ ધ્યાન દોરાવી નહીં? તો હાલમાં જ એમને બરાબરના ખખડાવ્યા છે અને હું કમિશનરશ્રીને વિનંતી કરું છું, આવા જનરલ મેનેજર પરવીન પ્રસાદ એવી ભૂલ આ કદાચ આ આપણે સ્વીકારાય નહીં. આ ડીજે પાર્ટી 18 કિલોમીટર સુધી જ્યારે ઓએનજીસીથી મતલબ નેચર પાર્ક સુધી એ લોકોએ ચલાવી, આ એસએમસીને જે નુકસાન થયું છે એમાં ડેપો મેનેજરનો બી કસૂર છે, જનરલ મેનેજરનો બી કસૂર છે. આ કસૂરદાર જે છે પહેલાં આપણા ડિપાર્ટમેન્ટના, આને તાત્કાલિક નોટિસ આપીને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ. તેમજ જે કંઈ કસૂરદાર છે, અગર જે લોકલ સંસ્થા છે એમની ઉપર પણ ફોજદારી ગુનો દાખલ થયો છે. સુરત મહાનગરપાલિકાએ આજ દિન સુધી કોઈ પણ સંસ્થાને ઠરાવ કરીને હજુ સુધી બસ ફાળવવાની કોઈ નીતિ જ નથી. જે આપણી પાસે બસની અછત છે, બસેસ અછત હોવાના કારણે આપણે આ બસેસ આપણે જો રૂટ પર આપણે